આજે જન સંઘર્ષ મંચ આયોજિત ભુજના હૃદય સમાન હમીરસર તળાવ અને દેસલસર તળાવ, બે તળાવો ભુજની અંદર આવેલા છે. જોગાનુજોગ કમનસીબી છે દેસલસર તળાવની, જેને છેલ્લા 2થી 3 વર્ષથી અલગ અલગ રીતે આવેદનપત્રો આપવાના છે અને કલેક્ટર સાહેબ કને વિનંતીઓ કરવામાં આવી છે કે સાહેબ, નગરપાલિકા બિલકુલ નિષ્ફળ ગઈ છે, માટે સરકારશ્રી અને તેમના પ્રતિનિધિઓ જો સાથે રહી અને ઘણી સંસ્થાઓ તૈયાર છે તેમની જોડે પ્રોજેક્ટ રાખી અને એ દેસલસર તળાવનો ગટર બંધ કરી અને તેને સ્વચ્છ કરી અને એક નગરપાલિકા જેવી રીતે નિભાવ કરી નથી શકતી તે રીતે કોઈ સંસ્થા નિભાવ કરે અને જળકુંભી જે ઊભી નીકળી છે તેની અંદર ગટરની જે લાઈનો નાખેલી છે તે બંધ કરવામાં આવે, જેનાથી જળકુંભી નીકળી જાય અને ત્યાં કને વોકવે ટાઈપ કોઈ પણ પ્લાન કરવામાં આવે તો દેસલસર તળાવ જે ગંદકી સમાન થઈ ગયું છે તે ક્યાંક ને ક્યાંક સ્વચ્છ થાય અને સ્વચ્છ થતાની સાથે જ તે વિસ્તારમાં 3થી 4 વોર્ડનો વચ્ચેનો ભાગ આવેલો હોવાથી ત્યાં કને સ્વચ્છતાનો અભિયાન પણ છેડવવો જોઈએ. સાથે સાથે વગર વરસાદે ઘણીવાર ગટરના પાણીથી છલકાઈ જતું હોય છે, ત્યારે પણ નગરપાલિકાને શરમ ના આવતાની સાથે વરસાદી પાણી વખતે તે લોકો વધાવવા માટે આવે છે પણ તેમની દરકાર લેતા નથી. અમારી આજે કલેક્ટર સાહેબને વિનંતી છે કે અમે રજૂઆત પણ કરી અને વિનંતી પણ કરીએ છીએ કે એકવાર આપ સાહેબ ત્યાં કને મુલાકાત લો અને આપ સાહેબને ખબર પડે, કારણ કે આ તળાવની અંદર બે બાજુથી ગટરના મોટા છેલાઓ આવી રહ્યા છે, તે ક્યાંક ને ક્યાંક ભુજ શહેરની વાતાવરણને દૂષિત કરે છે અને એ દૂષિતનું બંધ કરવાનું કામ નગરપાલિકાની સરકારી તંત્રનો છે, જે જવાબદારી લેવી જરૂરી છે.
આજરોજ આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવામાં આવ્યો. આમ તો આજે નથી, છેલ્લા 8થી 10 આવેદનપત્રો આપી દીધા છે, પણ આ તંત્ર કોઈ જાતનું ધ્યાન આપતી નથી ને ભુજ નગરપાલિકા નિષ્ફળ ગઈ છે દેસલસર તળાવ માટે. તો દેસલસર તળાવ આજે કઈ પરિસ્થિતિમાં છે તો અમે તમારા માધ્યમથી એ જ કહેવા માંગીએ છીએ, તો આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ને એ લોકો ત્યાં આવી ને એક વિઝિટ કરે. કલેક્ટર સાહેબને આજે આવેદનપત્રમાં એ જ કીધેલો છે કે સાહેબ, તમે એક વખત હું વિઝિટ કરી જાઓ કે આ ભુજ નગરપાલિકાને તો શરમ નથી આવતી, જો ગટરના તળાવને એ વધારવા માટે પહોંચી આવે છે ને છેલ્લા અમે એક વર્ષથી આ લોકોને પ્રોપર રજૂઆતો કરીએ છીએ, પણ તો છતાં કોઈ ઉहाँ ધ્યાન દેવામાં નથી આવતો. ને આજે તળાવ જે છે આજે છેલ્લા 5 વર્ષથી જળકુંડી એના અંદર આવી ગઈ છે ને ગટરથી સમાવેશ છે ને એના અંદર 24 કલાક ગટર નીકળે છે.
Dharmasut Suzuki.
Dharmasut auto link LLP, 62, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number 9825553691.